ખેડૂત મિત્રો, કપાસિયામાં કપાસિયા ખોળની હાજર બજાર અને કપાસિયા ખોળની વાયદા બજારમાં અને ન્યૂયોર્ક cotton વાયદામાં થોડી ઘણી રિકવરી તરફી તેજીનો કરંટ જોવા મળ્યો હોય તેવો માહોલ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. આજે તારીખ 25/11/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ મોરબી 1500, વાંકાનેર 1474, ગોંડલ 1491, કાલાવડ 1480, જેતપુર 1456, ભાવનગર 1514, પાટણ 1492, માણસા 1514, જામજોધપુર 1495, બાબરા 1540, મહુવા 1515, રાજકોટ 1500, વિજાપુર 1515, જસદણ 1495, સાવરકુંડલા 1540, બોટાદ 1530, ખાંભા 1476, વિસનગર 1518, ધ્રોલ 1451, હળવદ 1515, જામનગર 1460, જસદણ 1495, માણાવદર 1565, કડી 1471, અમરેલી 1575. માણાવદર ખાતે કપાસિયાના 20 કિલોના ભાવ 725થી 750 સુધી જોવા મળ્યા હતા. અને એનસીડેક્સ ઉપર કોકુડકલના કપાસિયા ખોળના વાયદા જ્યારે બંધ થયા ત્યારે શું પરિસ્થિતિ હતી? તો કે ડિસેમ્બર 2025નો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો 20 રૂપિયા જેટલો વધીને 2942 અને જાન્યુઆરી 2026નો વાયદો 6 રૂપિયા જેટલો વધીને 2902ની આસપાસ બંધ આવેલો છે. કપાસિયા ખોળનો જે 60 કિલોનો કોથળો આવે છે તેના ભાવ હાજરમાં 1850થી 1900 રૂપિયા સુધી આજની તારીખે બોલાઈ રહ્યા છે. અને અત્યારે 8 વાગ્યે ન્યૂયોર્ક cotton વાયદો ડિસેમ્બર 2025નો 0.10 જેટલો વધીને 64.18 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ડિસેમ્બરમાં કપાસના ભાવમાં તેજી આવે તો જે કોઈ ખેડૂત મિત્રોને આ વર્ષે આપણને ખબર જ છે કે કમોસમી વરસાદ માવઠાને લીધે કપાસના પાકમાં મોટો બગાડ છે અને ડિસેમ્બર મહિનામાં કપાસના ભાવમાં ખૂબ સારામાં સારી રિકવરી આવે તો જે ખેડૂત મિત્રોને આ વર્ષે ઘણી બધી નુકસાની કુદરતી આફતને લીધે જઈ છે તેમાં કપાસના ભાવમાં સારું વળતર મળી જાય તો ખેડૂત મિત્રોને ખૂબ સારો ફાયદો મળી શકે. ખાસ કરીને ખેડૂત મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારોમાં ડિસેમ્બર મહિનામાં એક્સપોર્ટ છે, જે નિકાસ કરતું હોય જે દેશ, તે ધીમું થઈ જાય છે. તેનું કારણ છે કે રજાઓનો માહોલ છે તે ડિસેમ્બરમાં આંતરરાષ્ટ્રીય બજારોમાં વધારે હોવાથી એક્સપોર્ટ છે તે ઘણું બધું ધીમું છે તે પડી જતું હોય છે અને જાન્યુઆરીમાં એક્સપોર્ટ છે તે ખૂબ સારું રહેતું હોય છે. હવે આપણે જોઈએ કે ડિસેમ્બર મહિનામાં કપાસના ભાવમાં કેવી અસર જે રજાઓના માહોલને કારણે આંતરરાષ્ટ્રીય બજારોમાં કહેવાય ને કે મિની વેકેશન જેવો માહોલ છે તે ઘણી વખત ડિસેમ્બરમાં તહેવારો આવતા હોવાથી આંતરરાષ્ટ્રીય બજારોમાં એક્સપોર્ટ છે તે ઘણું બધું ઘટી જતું હોય છે અને આની કેવી અસર છે તે બજાર ઉપર આપણે ત્યાં ભારતમાં પડે છે તે આપણે ડિસેમ્બર મહિનામાં જોઈશું. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ અપડેટ છે. મારી પાસે જેટલી માહિતી હતી તેટલી ભેગી કરીને તમારા સુધી મેં પહોંચાડેલી છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય અથવા અમારાથી પણ વિશેષ માહિતી તમારી પાસે હોય કે આંતરરાષ્ટ્રીય બજારોમાં કેવો માહોલ છે તે આયાત નિકાસનો રહેતો હોય છે, તે પણ તમે ખુદ તમારું પોતાનું મંતવ્ય કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો ચોક્કસ કોમેન્ટમાં અમારું ધ્યાન તમે